થરાદ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી પ્રચારના આજથી શ્રી ગણેશ કર્યા. કોંગ્રેસના વર્તમાન ધારાસભ્ય અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતનો પગપાળો ચૂંટણી પ્રચાર. આજે દિવસભર ગુલાબસિંહ રાજપૂત પદયાત્રા કરી કરશે ચૂંટણી પ્રચાર. થરાદના વજેગઢથી લાખણીના ગેડા સુધી પદયાત્રા કરી કરશે આઠ ગામોમાં ચૂંટણી પ્રચાર. વજેગઢથી કરી પદયાત્રા દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત. મોટી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો જોડાયા ગુલાબસિંહ રાજપૂત સાથે ચૂંટણી પ્રચારની પદયાત્રા સાથે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
તમને બધાને ખબર છે. નાનું મોટું કોમ હશે તો કયો કોણ મળશે તમને બધી ખબર છે. હમણાં ગઈકાલે ભાજપના ઉમેદવાર એમના ઓફિસનું ઉદ્ઘાટન કરતા હતા ત્યારે એવું કહેતા હતા કે હું અઠવાડિયામાં બે દિવસ થરાદ આવું છું, પાંચ દિવસ ધારાસભ્યને ક્યાંથી લાભ આપે છે? આપણે તો ધારાસભ્ય એવો હોવો જોઈએ ચોવીસ કલાક હાથે દિવસ ત્રણસો પોસઠ દિવસ ગમે ત્યારે કોમ મળી રહે કે મારા ઓફિસમાં કે બે ચાર માણસો બેસાડશું. અહીંયા ઓફિસના માણસો બેસાડી કામ કરવા માટે કોઈને ધારાસભ્યની જરૂર નથી. ધારાસભ્ય તો લોકોના સુખ દુઃખમાં, લોકોના નાના મોટા કામ કોણ કરે એના માટે ધારાસભ્યની જરૂર છે. આપણે કોઈ જમીનોની મોટી ફાઇલો પર કોઈ નાના માણસો ચલાવવી નથી. આપણે કોઈ મોટા ફેક્ટરીઓ નોકરી નથી. આપણે તો આપણું નાનું મોટું ચોક કોમ અટકતું હોય, રેશન કાર્ડનું, આધાર કાર્ડનું કે ઘણા બધા જમીનોના લાઇટોના, એ પ્રશ્ન માટે કોણ કોમ કરે, એના માટે કોણ ઉપયોગી છે એ આપણે દેખવાનું છે. આ મનુપુર ગામની અંદર આ.